વાવમાં સાંસદના આભાર દર્શન કાર્યક્રમમાં ભારે જનમેદની ઉમટી પડી. વાવ લોકનિકેતન છાત્રાલય ખાતે વાવ વિધાનસભા વિસ્તારના વાવ, ભાભર, સુઈગામ તાલુકામાં એક આભાર દર્શન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલના સ્વાગતના ભાગરૂપે વાવ હાઈવે કુળદેવી હોટેલથી એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંચ ઉપર રહેલા દરેક નેતાઓએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે જ્યાં સુધી મારામાં પ્રાણ રહેશે ત્યાં સુધી હું કોંગ્રેસ નહીં છોડું. મારો પાર્ટી છોડવાનો પ્રચાર કરનારા તત્વોને ખુલ્લો પડકાર છે. અને વધુમાં જણાવ્યું હતું કે હું વિજય થયા બાદ મારા મતદારોનો આભાર માનવા આવી છું અને સાથે સાથે મેં આપેલું વચન પૂર્ણ કરવા મારા મતદાર ભાઈઓ બહેનોને મામેરાની માતર ખવડાવવા પણ આવી છું. બહેન ભાઈને માતર ખવડાવે તેના બદલામાં મારે હીરા મોતી નથી જોઈતા, પરંતુ તાજેતરમાં વાવ બેઠકની યોજાનારી પેટા ચૂંટણીમાં એક મત આપી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવવા હાકલ કરી હતી. વધુમાં લોકોએ તેમજ ખેડૂત મિત્રોએ માલસણ બ્રાન્ચમાં નખાતું ગંદુ પાણી લોકોને પીવા માટે આપવામાં આવે છે તે બંધ કરવાની ખાતરી આપી હતી. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ગુજરાતમાં હાલમાં જે બાર બેઠકો છે તેની સામે એકસો બાર બેઠકો મેળવીને કોંગ્રેસની સરકાર બનાવવાનો લલકાર કર્યો હતો. જ્યારે અમિતભાઈ ચાવડા ગુજરાત સરકારના વિરોધ પક્ષના નેતા રાહુલજીના વખાણ કરતા જણાવ્યું હતું કે કન્યાકુમારીથી શ્રીનગર સુધી ચાર હજાર કિલોમીટરની પદયાત્રા સમગ્ર દેશમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી. વધુમાં જણાવ્યું હતું કે દેશમાં જ્યાં સુધી કોંગ્રેસ છે ત્યાં સુધી બાબા સાહેબનું બંધારણ બદલવાની કોઈની તાકાત નથી. જ્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલે જણાવ્યું હતું કે ગેનીબેન બનાસની બહેનની સાથે સાથે હવે દેશની અને ગાયોની બહેન કહેવાતા થઈ ગયા છે, જેનું પાર્ટીને ગૌરવ છે. વધુમાં દેશની કેન્દ્ર સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે બજેટ સરકારે ગબ્બરસિંહ જેવો ટેક્સ નાખી ખેડૂતોને ચિંતાગ્રસ્ત કરી દીધા છે. ખેડૂતોના ટ્રેક્ટર, ખેતીમાં વપરાતી જંતુનાશક દવાઓ, બિયારણો ઉપર ટેક્સ નાખી દીધા છે, જ્યારે પ્લેટિનમ જેવી ધાતુઓ ઉપર ટેક્સ ઘટાડી કોને રાજી કરાયા છે. વધુમાં જણાવ્યું હતું કે નર્મદા ખેડૂતોને ઓગણીસ લાખ હેક્ટર જમીનની પિયત પાણી આપવાની જગ્યાએ માત્ર નવ લાખ લીટર પાણી આપી દસ લાખ લીટર ખેડૂતોના નર્મદાના નીર ઉપર કાતર મૂકી છે, બાકીનું પાણી ઉદ્યોગપતિઓને આપી દીધું છે. જ્યારે જે પ્રસંગે પ્રદેશ, જિલ્લા, તાલુકાના અગ્રણી મિત્રો સહિત વાવ, ભાભર, સુઈગામના મતદાર મિત્રો, પત્રકાર મિત્રો સાથે ભારે જનમેદની ઉમટી પડી હતી. શ્રી વાવ જૈન મૂર્તિ પૂજ્યક સંઘ અને ખોડાઢોર પાંજરાપોળ તરફથી ગાયોની બેન ગેનીબેનનું સ્વાગત કરાયું હતું. વધુમાં ભાભર ખાતે સાધુ ભગવંતો ઉપર થયેલી હેરાનગતિના અસામાજિક તત્વોને ઝડપથી પકડી પાડવાની માંગ કરવામાં આવી હતી.
ખૂબ હૃદયપૂર્વક આભાર માનીશ. વાવ વિસ્તાર તમામ સજ્જનો, સન્નારીઓ, દેવીઓ, યુવા સાથીઓ, વરસતા વરસાદની વચ્ચે પણ ખૂબ મોટી સંખ્યામાં આજની અમારી આ જનસભામાં પધાર્યા છે. આ એ જ વિસ્તાર છે જેણે ગેનીબેનને ધારાસભામાં ચૂંટીને મોકલ્યા હતા. આજે સંસદનો આપણા સૌનો અવાજ બન્યા છે. અનેક પ્રશ્નો છે ખેડૂતો. ભારતીય જનતા પાર્ટીની સરકાર અહીંના પ્રશ્નોની અનદેખી કરે છે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
નર્મદા કેનાલમાં નર્મદા કેનાલમાં ગંદુ અને ગટરનું પાણી આવે અને લોક પ્રશ્નો તરફ ધ્યાન ના અપાય. અહીં વસતા પશુપાલકોના અનેક પ્રશ્નો છે. એમએસપીમાં ન્યૂનતમ મૂલ્ય ખેડૂતોને જે મળવું જોઈએ, જેના અંદર રાયડો, જીરું કે એરંડા જે આ વિસ્તારમાં થાય છે, એના અંગેની સરકાર ચિંતા નથી કરતી. સમગ્ર એશિયામાં સૌથી વધારે દૂધ પેદા કરનાર વિસ્તારો પૈકીનો આ વિસ્તાર છે. અહીંના પશુપાલકોને ખાણદાણ, રાહત, પશુના આરોગ્ય માટેની ચિંતા, દૂધના પોષણક્ષમ ભાવ, એની ચિંતા નથી થતી. એ વાતનો પણ અહીંયા એક મોટો આક્રોશ છે. ત્યારે આવતા દિવસોમાં કોંગ્રેસ પક્ષ આ વિસ્તારના લોકોનો અવાજ બનીને કામ કરશે.
બાપુ, કહી શકાય કે અત્યારે જે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને મોટી સંખ્યામાં સભા યોજાઈ છે, તો શું કોંગ્રેસનું શક્તિ પ્રદર્શન હોઈ શકે કે આવતી પેટા પેટા ચૂંટણી?
આ એક પ્રેમનું પ્રદર્શન છે. કોંગ્રેસ એ અહંકારી નથી. શક્તિ એ સેવા માટે હોય, પ્રદર્શન માટે નહીં. આ પ્રેમનું પ્રદર્શન છે અને અમે લોકોના માટે લડતા આવ્યા છે, લડતા રહીશું, કામ કરતા રહીશું.
તરીકે સાડા છ વર્ષ જે પ્રજાનો સેવા કરવા માટેનો વાવ વિધાનસભાએ પહેલો મોકો આપ્યો હતો, એમનો આભાર માનું છું. અને ત્રણેય તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને આવનાર પેટા ચૂંટણી જે પણ કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર મૂકે એને જીતાડશે. અને વિશેષમાં મારી પોતાની એક લાગણી હતી કે સમગ્ર જિલ્લાની અંદર મામેરાની માતર તરીકે જ્યારે સૌ પ્રથમ વાવ વિધાનસભાએ બે હજાર સત્તરમાં આશીર્વાદ આપ્યા હતા, એટલે આ પ્રજાનું મારા ઉપર ખૂબ ઋણ છે. એને ઉતારવા માટેની જે સમયને સંજોગે જેટલા પ્રયત્નો થાય એટલા કર્યા છે. અહીંયા ગૌશાળાના આગેવાનો, ટ્રસ્ટીઓએ આવીને પણ સ્વાગત કર્યું અને યુવાનોએ ખૂબ મોટી બે હજાર હોન્ડા રેલી કાઢી અને પ્રદેશના નેતૃત્વનું સન્માન કર્યું. એટલે વાવ વિધાનસભા એ હું ધારાસભ્ય ભલે જે આવશે તે આવશે એ, પણ સંસદ તરીકે મારી વિશેષ જવાબદારી વાવ ભાભર સુઈગામની કાયમી હતી અને રહેશે. અને એના જે પ્રશ્નો હશે એ લોકસભા હોય કે વિધાનસભામાં, વિધાનસભામાં મારા વિપક્ષના નેતા, લોકસભામાં જ્યાં જરૂર પડે ત્યાં અમે અવાજ ઉઠાવીશું.
અમે બોલીએ એટલું કરીએ છીએ. અમે લોકસભામાં સમગ્ર બનાસકાંઠાની જનતાને વાયદો આપ્યો હતો કે તમારા આશીર્વાદ મળે તો ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ અવાજ હું ઉઠાવીશ. સાધુ સંતોએ, ગૌ ભક્તોએ ખૂબ આશીર્વાદ આપ્યા, આભાર માન્યો અને આવનાર સમયમાં મારી વાતને સરકાર અને આમ પ્રજાનો અવાજ એ સંસદ સુધી પહોંચીને ગૌ માતાને પશુની શ્રેણીમાંથી કાઢીને એને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, એની હત્યા ઉપર પ્રતિબંધ આવે એ અમારી જે લડાઈ છે એ આવનાર સમયમાં ચાલુ રહેશે. વાવના જે પ્રશ્નો છે, ખારી જમીન થતી હોય, કેનાલનું ગંદુ પાણી હોય, ગામથી ગામને જોડતા રસ્તા હોય, જે નાના મોટા જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમે સરકાર સુધી પહોંચાડીશું.
બેન, પેટા ચૂંટણી આવી રહી છે, કહી શકાય મોટી બાઇક રેલી સાથે મોટી સંખ્યામાં અત્યારે સભા યોજાઈ છે, શું શક્તિ પ્રદૂષણ હોઈ શકે કોંગ્રેસનું?
અમે જ્યારે પણ બોલાવીએ ત્યારે આ વિસ્તારના યુવાનો, કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો દિલથી સ્વ ખર્ચે, પોતાના ખર્ચે સમર્થન આપે છે. એ તમારે બે હજાર સત્તરની ચૂંટણી હોય, બાવીસની હોય, ચોવીસની હોય, આ ભારતની અંદર એક જ સીટ એવી છે કે જ્યાં ઉમેદવારને વોટ અને નોટ આપતા હોય એ પૈકીનું વાવ હતું. એટલે એમની લાગણી અમારા ઉપર છે ને અમારી લાગણી એમના ઉપર છે.